નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું શહેરમાં જે લુખા તત્વોનો ત્રાસ છે એની, કારણ કે અમદાવાદના બાપુનગર અને રખિયાલ વિસ્તારમાં ખુલ્લી તલવારો સાથે આજે અસામાજિક તત્વો છે એમણે આતંક મચાવ્યો છે. રખિયાલ ગરીબનગર પાસે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે અને ખાસ તો જાહેરમાં તલવાર લઈને આ લુખા તત્વોએ આતંક મચાવ્યો છે. એક ગભરાટનો માહોલ ચોક્કસ ફેલાય, કારણ કે આવા લુખા તત્વો હાથમાં તલવાર હોય, હથિયાર હોય અને એ રીતે જ્યારે જાહેરમાં ફરતા હોય ત્યારે ત્યાંના રહેવાસીઓની શું દશા થતી હશે એ તો એમને જ ખબર. પણ આને લઈને શહેરમાં કાયદો અને વ્યવસ્થાને લઈને ફરી એકવાર સવાલો ઉઠ્યા છે. ગુજરાતમાં જાહેરમાં જ્યારે આરોપીઓના પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવે છે અને ગુનેગાર જે ભાષામાં સમજે એ ભાષામાં એને સમજાવો, આવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહી રહ્યા છે. દંડા તો પડશે જ, સર્વિસ તો થશે જ, આ બધી જ વાતો વચ્ચે કાયદાનું પાલન કરાવવાને બદલે પોલીસને આ સ્થળ પરથી ભાગવું પડ્યું એવી સ્થિતિનું નિર્માણ થયું છે. લુખા તત્વો પોલીસને ક્યાંક તલવાર હાથમાં હોય ને ધમકાવી રહ્યા હોય એવો વિડીયો પણ વાયરલ થયો છે. અને રખિયાલમાં જે આ અસામાજિક તત્વો છે એની સામે પોલીસ ક્યાંક લાચાર નજરે પડી છે. બીજું કે સબ સલામતીના દાવા કરતી પોલીસ જો પોતે આ ગુંડા તત્વો સામે લાચાર હોય તો સામાન્ય જનતાનું શું થશે? અને પોલીસ જ્યારે એમ કહેતી હોય કે મે I help you, ત્યારે આવી પરિસ્થિતિમાં પોલીસ મુકાય તો એને હેલ્પ કોણ કરશે? આવા સવાલો ઉઠી રહ્યા છે. લુખા તત્વો પોલીસ પર કેમ ભારે પડી રહ્યા છે? શું અમદાવાદની પોલીસ આવા લુખા તત્વોથી, બુટલેગરોથી ક્યાંક ડરે છે? શું આ નાગરિકોની સુરક્ષા કરવામાં પોલીસ કેવી રીતે સબળ કહી શકાય? આવા ઘણા સવાલો જ્યારે ઉઠી રહ્યા છે ત્યારે ચર્ચા કરીશું આ લુખા તત્વો બેફામ બન્યા છે એની ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા હિરેન બેન્કર મારી સાથે જોડાયા છે. હિરેનભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી, હિરેન કોટક.
હિરેનભાઈ કોટક, સ્વાગત છે આપનું. હિરેન કોટક જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને કોંગ્રેસના પ્રવક્તા તરીકે મુકેશ પંચાલ આપણી સાથે જોડાશે. એ સિવાય પૂર્વ કાઉન્સિલર રાજપુર વોર્ડના એવા અમજદ ખાન પઠાણ મારી સાથે છે. અમજદ ખાન, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર સાહેબ.
જી હિરેનભાઈ, આપનો વિડીયો ચાલુ કરશો.
જી જી.
હિરેનભાઈ, જે પ્રમાણે આપણે આ જે વાત કરી કે અમદાવાદમાં જે લુખા તત્વોનો આતંક છે અને રખિયાલમાં જે લુખાઓએ જે આતંક મચાવ્યો, ખાસ તો સામાન્ય લોકો સામે આતંક હોય ને તો સમજ્યા કે આતંક હોય કે સામાન્ય લોકોને ધમકાવ્યા કે ખુલ્લેઆમ તલવારો લઈને, પણ પોલીસ સામે દાદાગીરી કરતા લુખા તત્વો, પોલીસ મજબૂર બને, પોલીસને ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગવું પડે. શું લાગે છે કે અમદાવાદની પોલીસની આબરૂના ધજાગરા ઉડે આવી લોકમુખે ચર્ચા છે, શું કહેશો?
જી, જે બનાવ બન્યો છે એમાં કુલ મળીને 6 આરોપી છે અને એ 6 આરોપીમાંથી 2ને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે. કેટલાક લોકો હિસ્ટ્રી શીટર પણ છે, એટલે કે એમના વિરુદ્ધ પાસા અને તડીપારના ગુનાઓ પણ દાખલ કરાયેલા છે. આ તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે કેટલીક ટીમો બનાવાઈ છે અને તમામને ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવશે. પરંતુ જે બનાવ બન્યો છે એ ચોક્કસપણે ગુજરાત પોલીસ અને ખાસ કરીને અમદાવાદ પોલીસ માટે એ પડકારરૂપ ઘટના કહી શકાય. જે બનાવ બન્યો છે એમાં જે લોકોએ આતંક મચાવવાની કોશિશ કરી છે, પોલીસની ગાડી પર હુમલો કર્યો છે, એ તમામ પોલીસ કર્મચારીઓ જ્યાં સ્થળ ઉપર હતા એમના વિરુદ્ધ પણ કાર્યવાહી માટેની એક ગતિવિધિ આરંભી દેવાય છે. હમણાં થોડી વાર પહેલા જયારે આપણે આ ડિબેટની ચર્ચા કરવાની શરૂઆત કરી એની થોડી વાર પહેલા જ મેં ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરી છે. એમણે કહ્યું છે કે ચોક્કસપણે એ તમામ કર્મચારીઓ અને ખાસ કરીને જે લોકો અહીંયા ગુંડા તત્વો જોડાયેલા છે એ તમામ ગુંડા તત્વો સામે કાર્યવાહી કરવા માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી કાર્યવાહી શરૂ કરી દેવાય. પરંતુ આ પ્રકારના બનાવો ચોક્કસપણે પોલીસ ડિપાર્ટમેન્ટનું, ખાસ કરીને પોલીસ કર્મચારીનું મોરલ તોડે એ પ્રકારની ઘટના પણ કહી શકાય. એ બનાવ જે બન્યો છે એ બનાવમાં આ પ્રકારના બનાવો અને ખાસ કરીને રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં આ બંને વિસ્તાર જે આવરી લેતી ઘટના છે ત્યાં બંને વિસ્તારના બંને પોલીસ સ્ટેશનના, એટલે કે રખિયાલ અને બાપુનગરના પોલીસ પીઆઈ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીઓએ આ મુદ્દાને ખૂબ જ ગંભીરતાથી લીધો છે. એસીપી પણ સ્થળ ઉપર પહોંચી ગયેલા અને આ પ્રકારના બનાવો ફરીથી ન બને એ માટેની તમામ છે એ સાવચેતી રાખવામાં આવી રહી છે અને ખાસ કરીને આ પ્રકારના બનાવ એ ચોક્કસપણે પોલીસ ડિપાર્ટમેન્ટ અને પ્રજા માટે આ પડકારરૂપ ઘટના કહી શકાય.
પણ હિરેનભાઈ કોટક, જે પ્રમાણે આ માત્ર આતંકની વાત નથી, પરંતુ છેલ્લા 25 દિવસમાં 18 મર્ડર થાય, લો એન્ડ ઓર્ડરનું અમલીકરણ ન થતું હોય અને પોલીસ જો કદાચ લાચાર બનતી હોય તો તમે વિચારો કે સામાન્ય માણસનું રક્ષણ પોલીસ કેવી રીતે કરશે સાહેબ?
અરે દિલીપભાઈ, કેવું છે કે જો આપણે આ પ્રકારના બનાવો છે એને ડામી દેવા માટે થઈને જે કડક હાથે કામ લેવાનું શરૂ કર્યું છે એ કદાચ ભૂતોનો ભય છે તે કહી શકાય. આ પહેલા પણ કોઈ પણ પ્રકારના બનાવો બનતા હોય, બોપલની ઘટનાની વાત કરીએ એમાં જે મર્ડર થયેલું, એ ઉપરાંત અન્ય કોઈ પણ બનાવોની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં સુરત સહિતની ઘટનાઓની ચર્ચા કરીએ તો એમાં જયારે આરોપીઓ આ પ્રકારના પકડાય છે તો એને ટૂંકમાં ટૂંક સમયમાં એના પર ચાર્જશીટ દાખલ કરવામાં આવે અને એમને એ છે જે કાયદાના રાહે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે અને એ લોકોના સરઘસ વરઘોડા અને ખાસ કરીને આપણે જોયું છે કે એમને ચાલવામાં પણ મુશ્કેલી પડે એ પ્રકારનું આપણે ગુજરાત પોલીસે ચુસ્તી સ્ફૂર્તિ દાખવેલી છે. આ જે સ્થિતિ છે એને આપણે ચોક્કસથી
તો હિરેનભાઈ, દિવસે ને દિવસે તો ક્રાઇમ વધતો જાય છે. હિરેનભાઈ, ક્રાઇમ તો વધતો જાય છે. તમે રેશિયો જુઓ ક્રાઇમનો જે છે, ભલે પોલીસ કમિશનર દાવા થાય છે કે ભાઈ ક્રાઇમ રેશિયો ઘટ્યો છે અને હત્યા અને લૂંટના ગુનાઓ ઘટ્યા છે, પણ આપણે જો એ પછીના આંકડા જોઈએ તો સામાન્ય માણસ તો કેવી રીતે આમાં, કારણ કે મધ્યમ વર્ગ તો છે ને ડર ને બીકમાં જીવી રહ્યો છે. સામાન્ય જતા હોય રસ્તા પર ને કોઈની સાથે જો હોર્ન પણ મારે તો એ ડરે છે, કારણ કે કોઈ છરી કાઢીને મારવા આવે, નાની નાની બાબતોમાં છરીઓ મારવામાં આવે છે, હત્યા થઈ રહી છે. એટલે આ ગુજરાતમાં જે આતંક જે લુખા તત્વોનો છે, બીજું કે તમે જુઓ કે બુટલેગરો સામે ફરિયાદ કરવા માટે કોઈ તૈયાર નથી, બુટલેગરો બેફામ. હવે તમે શું કરશો કે પોલીસ જે હતી અથવા તો પીઆઈ હતા કે પીએસઆઈ હોય એને સસ્પેન્ડ કરીને આપણે કાર્યવાહીમાં સંતોષ માનીએ છીએ, પણ નક્કર પગલા નથી લેવાતા અને એક ડર જે પેસાડવો જોઈએ, લો એન્ડ ઓર્ડર જેનું અમલીકરણ થવું જોઈએ એ નથી થતું, એ ડર નથી પેસતો. હિરેનભાઈ.
દિલીપભાઈ, આપની વાતની પ્રસ્તાવનામાં જે આપણે સૌપ્રથમ આપણે કહીએ મુજબ જે પ્રકારે આપણે જે ગુનાઓની સંખ્યામાં ઘટાડો જોઈ રહ્યા છીએ, એ ઘટાડો માત્ર આ જે ડર આપણે ઊભો કરી શક્યા છે એના કારણે જ છે. તેમ છતાં આવા કોઈ પણ બનાવ બને તો સ્વાભાવિક રીતે કમનસીબ ઘટનાઓ છે, પરંતુ એક પણ બનાવ ના બને, ઓછા બનાવ બને છે એ ગર્વ લેવાની બાબત નથી, ચોક્કસપણે હું સ્વીકારું છું. પરંતુ આવા કોઈ પણ બનાવ ન બને એ માટે થઈને ગુજરાત પોલીસ કટિબદ્ધ છે અને આવા કોઈ પણ ગુનેગારોને, કોઈ પણ આવા લુખ્ખા તત્વોને ગુજરાતમાં તો બિલકુલ સાખી લેવાય એ બાબતમાં ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગ જેની આપણે ઉલ્લેખ કર્યો એ લોકોએ બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી અને ગુજરાત પોલીસ એ સતર્ક છે અને રહેશે જ. કોઈ પણ આવો બનાવ બને છે તો એના પર જે પગલાં લેવાય છે, જે કડકમાં કડક પગલાં લેવાય છે એ પણ ખાસ ધ્યાને લેવા જરૂરી છે.
મુકેશભાઈ, કડક પગલા લેવાય છે, ગુજરાત પોલીસ મક્કમ છે. જે પ્રમાણે વાત કર્યું કે ક્રાઇમ રેશિયો ઘટી રહ્યો છે, ગુનાઓ ઘટી રહ્યા છે, ગુનેગારોને પોલીસનો ડર લાગે છે, આવી વાતો અને આવા દાવા વચ્ચે આતંક પણ મચી રહ્યો છે. મુકેશભાઈ, શું કહેશો?
જુઓ, સૌ પ્રથમ તો દિલીપભાઈ, તમે જે આ વાત કરી છે ને આજે, એ અત્યારે હાલ ગુજરાતના જે શહેરો છે, આમ તો તાલુકા લેવલે એ પોઝિશન છે, પણ દરેક જગ્યાએ સામાન્ય માણસ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યો છે એવું લાગે. આપણે ક્યાંય એવું કહેતા જ નથી કે ગૃહમંત્રી કામ નથી કરતા, મુખ્યમંત્રી કામ નથી કરતા, પોલીસ કર્મચારી કામ નથી કરતા, કમિશનર કામ નથી કરતા, બધાય છે ને 24 કલાક કામ કરે છે એવું માની લઈએ. પણ આ ગુનાઓ વધતા જાય છે તો એ કયું કામ કરે છે, આ એક સવાલ છે. સમજી ગયા ને મારી વાત, કે તમે બધાય કામ કરે છે એવું કેવું છે ભાજપના પ્રવક્તાનું, તો પછી તો કયું કામ કરે છે એ ચોખવટ કરવાની જરૂર છે.
બિલકુલ.
કામ કરે છે કયું? કારણ કે તમને ગઈકાલનો એક દાખલો આપું અમદાવાદનો. એક સિનિયર સિટીઝન પતિ પત્નીને એક લુખ્ખાએ કીધું કે તું સોસાયટીમાં આય, તારા ટાટિયા તોડી નાખી, બરાબર? એ માણસે 100 નંબર પર ફોન કર્યો, એ સોસાયટીમાં 100 નંબર પર પોલીસ આવી, એ પોલીસ આવીને કોઈ કાર્યવાહી ના કરી, એમ કહ્યું વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં જઈને અરજી લખાઈ દો. સાંભળો, હવે અરજી લખાવતા પેલા જો પેલો ટાટિયા તોડી નાખે તો શું કરવાનું, બરાબર? હવે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં અરજી એ કરી દીધી છે, હવે જુઓ શું થાય છે.
આ મેં નામ સાથે બધું કહી દીધું. એટલે આ પરિસ્થિતિ અમદાવાદનો પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ હોય, વડોદરા હોય, રાજકોટ હોય, સુરત હોય કે ભાવનગર હોય, કોઈ જગ્યા બાકાત નથી આમાં. આપણે બધા રોજ જોઈએ છે. માત્ર ને માત્ર ચૂક ક્યાં છે કે જે પહેલેથી પોતે કરેલું છે ને, આજે લાપરવાહી જ્યાં 30 વર્ષથી સરકાર ચાલી આવી, હવે એ કડક થયા છે, હવે વરઘોડા કાઢવા માંડ્યા છે. પણ હવે વરઘોડા પેલા ખ્યાતિવાળો કોઈનો વરઘોડો નથી કાઢ્યો. વરઘોડા કાઢ્યા છે કોને? એ જે ગુનેગાર, રીઢા ગુનેગાર એક બેને પકડીને એને માર્યા છે. બાકી ચાલુ કરી દે ને તો આ ગુજરાતની પોલીસ ઉપર મને ગર્વ છે કે સાહેબ એક ક્રાઇમ બનવા ના દે. પણ આ રાજકીય હાથા બનવા જાય છે કે અમુક લોકો પકડાય એટલે પોલીસને કહેવાનું કે આટલી નીતિ વાપરવી, અમુક લોકો પકડાય તો કે આ ગુના દાખલ કરવા અથવા તો ન કરવા અથવા તો ઢાક પીછોડો કરો. મારો પ્રત્યક્ષ જાત અનુભવ છે સાહેબ આમાં કે પોલીસ કઈ રીતની કાર્યવાહી કરતી હોય, અરજી જોવે આમાં શું થાય એવું છે, આમાં કોને દબાવવા જેવો છે? અરે સાહેબ, સાચે સાચી વાત લખી છે અરજીમાં, તમારે એના ઉપર કાર્યવાહી કરવાની નથી કરતા. તો પછી હું એમ કહું છું કે આખે આખી સરકાર, ગૃહમંત્રી અને કમિશનર શ્રી અને પાછા ધારાસભ્ય, કોર્પોરેટર, સંસદ સભ્ય તો ખરા, આ બધા કાર્યરત છે, છતાંય ગુનાનો ક્રાઇમ રેટ વધતો રહેશે અને તમારે ભયના ઓથાર હેઠળ જીવતા રહેવાનું.
ઓકે.
આવું આપણને ચોખ્ખે ચોખ્ખું દેખાય છે. તો પછી મને એવું થાય છે તો વાંક કોનો? ગુજરાતની જનતાનો, કે જેણે 156 સીટ તમને આપી અને 156 સીટ આપ્યા પછી એમ થયું કે હવે આમને માત્ર 56 ના અપાય, એ પરિસ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે. તો હવે હું તો ગુજરાતની
બિલકુલ. અમજદ ખાન પઠાણ, અમજદ ખાન જે પ્રમાણે આ
જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે વારંવાર તમે તમારી ભૂલો દોહરાવાની કોશિશ ના કરો. દર 5 વર્ષે જો સરકાર બદલાય ને દિલીપભાઈ, તો દરેક સરકારોને એક અંદરથી ભય રહે કે મારી સરકાર નહીં રહે, એટલે કામ કરે.
પણ મુકેશભાઈ, એ સરકાર બદલાય અને બીજી સરકાર આવે તો એ સરકારે સામે વિપક્ષ એવા કામ કરવા જોઈએ કે જેથી વિપક્ષને આ જનતા ચૂંટે, એટલે એ પણ વિપક્ષ પણ કરવી જોઈએ.
વિપક્ષ
ચલો, એ તો ચૂંટણીની વાત. હું આવું મુકેશ ખાન મારી સાથે છે.
દિલીપભાઈ, તમારા જેવા મીડિયા મેનને પણ બે હાથ જોડીને કહું છું કે તમે આવું બધું કરવાનું બંધ કરો.
મુકેશભાઈ, હું શું કરવાનું બંધ કરો મુકેશભાઈ? શું કરવાનું?
આ જે તમે કહ્યું ને વિપક્ષ એવા કામ કરવા જોઈએ, આ જે દાખલા બનતા હોય નથી દેખાતા પબ્લિકને, એ વિપક્ષે બતાવવાની જરૂર.
મીડિયા નથી આવતા? ના, આવે જ છે ને, મીડિયા બતાવે જ છે. નથી બતાવતું મુકેશભાઈ? તમને બોલાયા છે ને એમાં.
મીડિયા બતાવો. મારું એ જ કહેવું છે કે આમાં
મીડિયા પૂરેપૂરું બતાવે સાહેબ, કોઈની સાડી બહાર નથી રાખતું મીડિયા. મીડિયા ઉપર આક્ષેપ ના કરો મુકેશભાઈ.
ચલો, અમજદ ખાન પઠાણ, ઓકે ઓકે, મીડિયાને કોઈ ફરક નથી પડતો. મુકેશભાઈ, હિરેનભાઈ, તમે ગમે તેટલા મીડિયાને આક્ષેપ કરો, મીડિયા મીડિયાનું કામ કરતું હોય છે.
આવી ગયા લ્યો.
અમજદ ખાન પઠાણ, આ ઘટનાને લઈને શું કહેશો? બાપુનગરના રખિયાલમાં ખુલ્લી તલવારો સાથે જયારે આતંક મચાવવામાં આવે, પોલીસ ત્યાંથી સ્થળ પરથી ભાગી જાય છે અને હવે પોલીસ સામે કાર્યવાહી થશે અથવા એમની સામે પણ કાયદાકીય પગલાં લેવાશે, જે વાત થઈ રહી છે. સામાન્ય જનતાનું શું લાગે છે કે આ આતંક બંધ થશે આવનારા દિવસોમાં?
બિલકુલ નહીં. હાલની જે સ્થિતિ ઉત્પન્ન થઈ છે આખા ગુજરાતની અંદર, જેમ કે અત્યારે હિરેનભાઈ કહેતા હતા કે બાપુનગર અને રખિયાલ, તો કદાચ એમને ખબર ના હોય તો હું એમને જણાવવા માંગુ છું કે આખા અમદાવાદની જે સ્થિતિ છે તે પછી અમરાઈવાડી હોય, ભાઈપુરા હોય, મણિનગર હોય, વટવા હોય, નરોલ હોય, નરોડા હોય, એક એક પોલીસ સ્ટેશનમાં તમે આરટીઆઈ કરીને તમારી પાસે વિગત રાખો. આજે જે સ્થિતિમાં અમદાવાદની હાલાત છે વાયલન્સને લઈને એટલી ખરાબ છે. આપણે કાલની ઘટનાની વાત કરું કે કાલે આજે ઘટના જે જગ્યા ઉપર બની છે એટલી ખતરનાક જગ્યા છે કે એક બાજુમાં એસપી ચોકી આવેલી છે જ્યાં આપણા એસપી સાહેબ બેસતા હોય, બહુ નજીકમાં ત્યાં પોલીસ સ્ટેશન છે અને એ જે છે એક બોર્ડર એરિયા છે, ત્યાંથી પસાર થતા મારા બીજા મુસ્લિમ સમાજનો વિસ્તાર છે, એ સિવાયના અન્ય વિસ્તારના લોકો પણ ત્યાંથી આવતા જતા હોય. એ તો કાલે ખુદાની કુદરતી બહુ મહેરબાની હતી કે આ જે પણ બનાવો બન્યા એમાં ક્યાંય ના ક્યાંય એક જ લોકોના, એક જ કોમના લોકોને ઈજાઓ થઈ છે. જો આ ઈજા કોઈ ગેર કોમના લોકોને થઈ હોત તો મને લાગે છે કે અમદાવાદની અંદર આજે આ કોમ્યુનલ વાયલન્સ એક ઊભું થઈ ગયું હોત. તો આ જે પણ વસ્તુ થતી હોય, જેમ કે મુકેશભાઈએ વાત કરી કે આજે વિરોધ પક્ષ, અને ખરેખર હું હવે આપને જણાવવા માંગુ છું આપના માધ્યમથી કે આજે દેશની જનતાને વિરોધ પક્ષ તરીકે રજૂ થવું પડશે. કોઈ પણ પક્ષને તમે આશા રાખો છો, આજે જો પ્રજા, ગુજરાતની પ્રજા એવી આશા રાખે કે કોઈ બીજી પાર્ટી આવીને અમારી વાત વિરોધ પક્ષ તરીકે મૂકે તો મને નથી લાગતું. કારણ કે આજે સૌથી મોટી આજે વાયલન્સ ઊભી થતી હોય તો મારા બે મિત્રો સાથે છે, મારા કોંગ્રેસના સાથી મિત્ર છે, મારા ભારતીય જનતા પાર્ટીના સાથી મિત્ર છે. હું આપને પણ જણાવું છું અને આપણા માધ્યમથી મારી ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું કે આ વાયલન્સ ક્યાંય ના ક્યાંક મારા પોલીસ ડિપાર્ટમેન્ટના જે મિત્રો છે, જે મારા સાથીઓ છે, જેની જવાબદારી છે વાયલન્સને રોકવાની, એમના બંધ બારણેથી આ બધી વસ્તુ થતી હોય. હું આપના માધ્યમથી એક વસ્તુ બહુ ખુલ્લા પડદે કહી દેવા માંગુ છું કે કોઈ પણ વિસ્તારની અંદર આજે તમે જોવા જાઓ તો જે પણ દારૂનો અડ્ડો ચાલતો હોય, જુગારનો અડ્ડો ચાલતો હોય કે કોઈ પણ માફિયા હોય, એ ક્યાંય ના ક્યાંય પોલીસના બાતમીદારના નામે ચાલતું હોય. જો ખરેખર ગુજરાતને આ વાયલન્સથી, આ ગુંડાગર્દીથી બચાવી લેવી હોય તો મારું સજેશન છે મારા ગૃહમંત્રીશ્રીને કે આજે આ જે આપણા પોલીસ મિત્રો છે એમણે ક્યાંય ના ક્યાંય પોલીસને મદદરૂપ થવા માટે જે મિત્રોને બનાયા છે, આજે એ જ મિત્રો સૌથી મોટા દેશના, ગુજરાતના અને અમદાવાદના વાયલન્સના મોટામાં મોટા સહભાગીઓ છે. આજે હું આપને કહેવા માંગુ છું, આરટીઆઈ થી લઈને જે પણ આપના પાસે માધ્યમ હોય આપ જુઓ, આજે જે વસ્તુ રખિયાલ બાપુનગરમાં બની છે, હું દાવા સાથે કહું છું કે ક્યાંય ના ક્યાંય કોઈક આપણા પોલીસ મિત્રના એ મદદગાર રૂપ થતા હોય છે, એમના બાતમીદારના રૂપમાં કામ કરે છે. પણ આજે પોલીસ ડિપાર્ટમેન્ટને સમજવાની જરૂર છે કે ખરેખર એવા લોકોને તમે બાતમીદાર બનાવો જે સારા વેપારી હોય, બિઝનેસમેન હોય, એક સારા વ્યક્તિ, પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય.
પણ પછી અમજદ ખાન, જો વેપારીને બિઝનેસમેનને બાતમીદાર બનાવે તો પોલીસને મળશે શું?
આજે એ લોકો સમાજને આપનારા લોકો છે સાહેબ, પોલીસને, સમાજને, દેશને આવનારા લોકો છે. આજે એક વેપારી કેટલા ઘરોને ચલાવતા હોય તો એમને ખબર હોય કે મારે કોની વિરુદ્ધ વાત કરવી પડે. જો એમનું નામ તમે હિડન રાખો સાહેબ, હું ગેરંટી સાથે કહું છું કે આવનારા દિવસોની અંદર ગુજરાતમાં ક્રાઇમને ઓછું કરવું હોય તો તમે સારા સજ્જન લોકોને તમારા મદદગાર તરીકે લો. આજ હું આપને કહું છું અને ફરીથી વારંવાર કહું છું કે જો તમારે ગુજરાતમાંથી વાયલેન્સ ખલાસ કરી દેવું હોય, વાયલેન્સને પૂરું કરી દેવું હોય, ગુંડાગર્દીને બંધ કરી દેવું હોય, તો આપ જેટલા પણ આપના નામના લોકો ચરી ખાતા હોય એમની દુકાનો બંધ કરાવો. આજે સાહેબ સામાન્ય વ્યક્તિ કોઈ ગુંડાની સામે ફરિયાદ કરવા જાય તો ઉપરથી ફોન આવી જાય છે, મારો માણસ છે, મારું કામ કરે છે, સાચવી લેજો. હવે આ ક્યાં છે મારું દેશ, ક્યાં છે મારું દેશ? સાહેબ આ દુઃખની બાબત છે અને ખરેખર બહુ દુઃખની બાબત છે કે આપણે રાજકીય વાતો કરવા કરતા દેશની વાત કરીએ, દેશની જનતાની વાત કરીએ. સાહેબ આ તો કાલનું એક ઇન્સિડન્ટ, એવું ઇન્સિડન્ટ હતું કે ના કરે ખુદા કે આમાં કોઈને પણ જો નાની મોટી ઇજા થઈ ગઈ હોત તો સાહેબ આજે પોલીસ કોમ્બિંગના નામના કેટલાક લોકોની ધરપકડ થઈ ગઈ હોત. અને એ સમયમાં કદાચ મારા જેવા કોઈ સજ્જન વ્યક્તિ જતો હોય તો એને પોલીસ પકડીને મૂકી દે સાહેબ. તો આજે જે સ્થિતિ છે, આ ગુંડાગર્દી જે સ્થિતિ છે એને સમજવું હોય, એને રોકવું હોય તો સાહેબ પોલીસ અને પબ્લિકને સાથે મળીને જવાની જરૂર છે.
બિલકુલ, ચલો,
અને કોઈ પણ સામાન્ય વ્યક્તિ કોઈ ફરિયાદ, જી સર.
બિલકુલ, ચલો હિરેનભાઈ, જે પ્રમાણે અમજદ ખાન કહી રહ્યા છે કે જે તે વિસ્તારમાં આતંક થાય છે ત્યાં કોમ્બિંગ કરવામાં આવે છે, હથિયારો પકડવામાં આવે છે, ત્યાંની સ્થાનિક જનતા હેરાન થાય છે. બીજું કે તમે જુઓ કે જે પોલીસ ડ્રાઈવ થાય છે એમાં દારૂ પીધેલાને હેરાન કરવામાં આવે છે, પછી જે બુટલેગરો છે દારૂની ખેપ મારે છે, જે લોકો ખોટા ધંધા કરે છે, નશીલા પદાર્થો વેચે, એમને તો પોલીસનું રક્ષણ હોય છે. બીજું કે બાતમીદારો એવા હોય છે કે જે ખરેખર બાતમીઓ આપે, પણ કેવી બાતમીઓ કે પોલીસના હપ્તા વધે, પોલીસની આવક વધે. લાગતું નથી કે આ બધું બંધ કરીને પોલીસે પ્રજામાં એક વિશ્વાસ બેસાડવો પડશે કે અમે તમારા રક્ષણ માટે છીએ? પોલીસ પણ ક્યાંક લાચાર નજરે પડી રહી છે, કોઈ પણ કારણસર હોય. જેમ કહ્યું એમ કે કોઈ પણને પકડો, તમે બુટલેગરને સાહેબ પકડી નથી શકતા, પકડો છો તો ઉપરથી ફોન આવે છે કે ફલાણો આપણો માણસ છે, આપણા ત્યાં એનો હપ્તા પણ. અને બીજું ક્યાં નથી મળતો દારૂ? તમે જુઓ ગુજરાતમાં દારૂબંધી છે, ક્યાં નથી મળતો હિરણભાઈ? તો પછી પોલીસનો લો એન્ડ ઓર્ડર ક્યાં ગયું?
એટલે પહેલા તો એ નક્કી કરી લેવાનું કે દારૂ જે વેચે છે અથવા દારૂ જે લઈને ફરે છે અથવા તો હથિયારો લઈને ફરે છે, ગુંડાગર્દી કરે છે, એમને પોલીસ પકડે છે સારી વાત કહેવાય કે ખરાબ વાત કહેવાય, એ નક્કી કરી લેવાનું છે. બીજી બાબત એ ખાસ સમજવાની જેવી એ છે કે અહીંયા જયારે પણ મને વાત પૂરી કરી લેવા દો દિલીપભાઈ, પ્લીઝ વાત પૂરી કરી લેવા દો.
ના, ખરાબ વાત એ છે કે એમને ડર નથી. બોલો બોલો બોલો.
મારે એટલું જ કહેવું છે કે સાહેબ, આ બધા બનાવોમાં જયારે પણ પોલીસ કડક પગલાં લે છે તો એ સારી બાબત છે. અને બાતમીદારોની બાબતમાં ખાસ કરીને એક નેટવર્ક હોય છે અને દરેક પોલીસ સ્ટેશનનું પોતાનું પણ નેટવર્ક હોય છે અને શહેર પોલીસનું, ક્રાઇમનું, એસઓજીનું તમામનું નેટવર્ક હોય છે. એ નેટવર્ક છે એ સાથે મળીને કોર્ડિનેશનથી કામ કરતું હોય છે.
તો એ નેટવર્ક છે એ પોલીસ ડિપાર્ટમેન્ટની પોતાની એક વ્યવસ્થા છે. એ વ્યવસ્થાને બદલી અને કેવી વ્યવસ્થા રાખવી એ જો પોલીસ ડિપાર્ટમેન્ટ સિવાયની વ્યક્તિ સૂચન કરતી હોય તો એમણે ચોક્કસપણે ત્યાં કહેવું જોઈએ, અથવા એમના ધ્યાનમાં આવે કે કોમ્બિંગના નામે સારા માણસોને, ગરીબ માણસોને અથવા સજ્જન માણસોને પણ હેરાન કરવામાં આવે છે. આવું કોઈ પણ બનાવ ધ્યાનમાં આવે તો એમણે જાણ કરવી જોઈએ, અને જાણ ન કરવી તો એ પણ ગુનો છે. કારણ કે તમને કોઈ ગુનાની જાણ હોય તમે ન કરો એ એક ગુનો છે સાહેબ.
એની જાણ કરે તો સામાન્ય માણસની સાહેબ હિંમત નથી. હિરેનભાઈ, સામાન્ય માણસની હિંમત નથી કે પોલીસને જાણ કરવા, ફરિયાદ કરવા જાય, કારણ કે પોલીસ નામ આપી દે છે, એ તો બિચારો ગભરાય છે.
કરે છે સાહેબ, અને કોઈનું પણ નામ નથી લેવામાં આવતું, ગુપ્ત રાખવામાં આવે છે. દિલીપભાઈ, નામ તો ગુપ્ત રાખવામાં આવે છે.
તમે દાવા સાથે
ક્યારે કયા વ્યક્તિનું નામ આપણે જાહેર કરી દીધું કે માહિતી આપી છે, એવું નથી બન્યું ક્યારે.
હિરેનભાઈ, મારો વાંધો છે આપના આ શબ્દો ઉપર.
એટલે ખોટી માહિતી આપીને ગેરમાર્ગે દોરવાની જરૂર નથી. ખરેખર તો મુદ્દો છે ને ઉકેલવાની જરૂર છે, માત્ર ઉછાળીને નીકળી જવું એ ડિબેટ નથી. હંમેશા કોઈ પણ પ્રકારનો બનાવ બને છે, મેં પહેલા પણ કહ્યું કે જે બનાવ બને છે એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે, એ બનાવ ફરીથી ન બને.
ઓકે જી, અમજદ ખાન, જે દાવો કરવામાં આવે છે, અમજદ, હા હિરેનભાઈ, ઓકે હિરેનભાઈ, અમજદ ખાન, દાવો કરવામાં આવે છે કે કોઈ પણનું નામ નથી અપાતું, સામાન્ય માણસ જઈને પણ ફરિયાદ કરી શકે છે, આ વાત પર કેટલો વિશ્વાસ મૂકો છો?
સાહેબ, જો મારું નામ અને તમે મને કહો તો પર્સનલ તમને હું મારા એટલા બધા ફરિયાદો બતાવું કે જેની અંદર ફરિયાદીનું નામ એની ઉપર ફોનો આવી જતા હોય છે, કાંક એના સગા સંબંધી ઉપર ફોનો આવી જતા હોય. આ હું આનું એક સાક્ષાત ગવાહ થઈ શકું છું. તમે કહો તો
અમદાવાદ ખાન, એક નામ આપો, એક જ આપો ખાલી,
સાહેબ, શું ઈચ્છો છો કે આજે મારું ડિબેટ આખું ડિબેટ હોય? આજ પછી હું તમને ના દેખાઉં?
એક જ, એક જ, એક જ આપો.
સાહેબ, આજે હું પણ એક સામાન્ય વ્યક્તિ તરીકે મારા મનમાં પણ બીક છે અને ભય છે. આજની જે ગુંડાગર્દીની સ્થિતિ થઈ છે એ સાહેબ બહુ શરમનાક છે. અને હું નથી કહેતો, આપને હું કહું છું, ચેલેન્જ સાથે કહું છું કે જેટલા પણ ગુંડામાં, જેટલા પણ
તમે પૂર્વ કાઉન્સિલર છો, જાહેર જીવનની વ્યક્તિ છો,
હિરેનભાઈ,
લોકોનું તમે તમારા પાસે જેટલા ગુંડાઓની યાદી હોય એમનું તમે બેક રેકોર્ડ ચેક કરો સાહેબ. હું તમને ગેરંટી આપું છું કે ક્યાં ના ક્યાં કોઈક આપણા ડિપાર્ટમેન્ટના માણસો જોડે એ લોકો સંકળાયેલા છે અને આજે એ લોકો ક્યાંય ના ક્યાંય એ જ નામ ઉપર ધાક ધમકી આપતા હોય છે.
અધરતર વાત કરવાથી કેવી રીતે મુદ્દો ઉકેલાશે? તમારે ક્યારે પણ કોઈ આક્ષેપ કરવો હોય તો તમારી પાસે વિગત હોવી જોઈએ. તમે ડિબેટમાં જવાબદાર વ્યક્તિ તરીકે હાજર છો.
એ જાહેરમાં કહેવામાં આવે છે કે અમે તો એના માણસ છીએ, તું મારી શું વાત કઈ ફરિયાદ કરી, તું ફરિયાદ કરીને જો, હું કાલ પાછો આવી જઈશ. અને ભૂતકાળમાં કેટલા બધા ગુનાઓ થયા છે અને આરોપીઓ રોડ પર ફરી રહ્યા છે. તમે પણ જાણો છો હિરેનભાઈ, એની અંદર હું નામ જો નથી પડવા માંગતો, કારણ કે એક માનવ તરીકે આજની જે સ્થિતિ છે એમાં મને પણ ભય લાગે છે કે ક્યાંય ના ક્યાંય હું સમાજમાં આ બધું બંધ કરવા જાઉં તો મારું શું થશે. એટલે જો આખી પ્રક્રિયા એ રીતની ઊભી કરવામાં આવે અને ખાસ કરીને જ્યાં પણ જે પણ ગુનેગાર હોય, જે પણ સમાજનો હોય, સાહેબ ગુનેગાર દેશના વિરોધી તરીકે હોય, એ કોઈ પણ સમાજનો, કોઈ પણ પરિવારનો હોય જ ના શકે. કારણ કે કોઈ પણ એને ઉછેરતો હોય.
ઓકે
હું તો મારા સમાજના લોકોને કહું છું કે જે ગુનેગાર હોય, આપણા ભાઈ હોય, આપણા બહેન હોય, આપણા કોઈ સંબંધી હોય, એનું નામ આપણે આપવાની જરૂર છે. કારણ કે આ જ લોકો જ્યારે કાલે મોટા થશે ત્યારે આપણને જ હેરાન કરશે, કારણ કે એમનું કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ પરિવાર હોતું જ નથી. તો આજની જે સ્થિતિ ઊભી થઈ છે, જો આપણે ખરેખર એને ડામી દેવા હોય તો આ જ સિસ્ટમથી આપણે જઈએ, જેની અંદર પ્રજાનો એક ભય જે છે એ ખુલાસો થાય કે ના, અમે ફરિયાદ કરીએ છીએ. આજે હું કહું છું કે સાહેબ, આરટીઆઈ મારફત તમે તપાસ કરો કે પૂર્વ વિસ્તાર અમરાઈવાડી, બાપુનગર, ભાઈપુરા, રખિયાલ, ગોમતીપુરમાં કેટલા ફરિયાદો થાય છે દારૂના અડ્ડાઓ માટેના, એમડી માટેના, લુખ્ખાઓના પૈસા ઉઘરાવવાના, કોની સામે કેટલા ફરિયાદો આપણે કર્યા છીએ. તે છતાં એ જ માણસના નામના ફરિયાદ બે બે વખત, પાંચ પાંચ વખત કરી દેતા હોય. જો સાહેબ એક જ વખત આપણે કોઈ ગુનેગારને સજા આપી દઈએ, ચોક્કસ રીતે કહું છું, ચોક્કસ રીતે કાયદા કે આપણે ત્યાં લો એન્ડ ઓર્ડર છે, લો એન્ડ ઓર્ડરને આપણે ઓબે કરીએ છીએ અને લો એન્ડ ઓર્ડરની અંદર બધી પરિભાષાઓ મૂકેલી છે કે કયા ગુનેગારને કઈ રીતે ટ્રીટ કરવું.
ઓકે મુકેશભાઈ, મુકેશભાઈ, મુકેશભાઈ,
હું તો માનું છું અને મારા ગૃહમંત્રીશ્રીને રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, જો આપની અંદર એટલી બધી સૂઝબૂછ હોય તો એક વખત એક ગુનેગાર અંદર જઈને આવે એ પછી અને બીજી વખત જો ગુનો ના કરે સાહેબ, તો હું 100 વખત સેલ્યુટ કરીશ આપણે અને આપણા શાસનને. પણ અહીંયા સાહેબ ઊંધું છે, જે લોકો જેલમાં જતા હોય છે એ લોકો માસ્ટર ડિગ્રી લઈને આવે છે.
ચલો સિસ્ટમને લઈને સવાલ અમજદ ખાન, અમજદ ખાન. ઓકે,
જેલમાંથી આવ્યા પછી એમની પાસે સર્ટિફિકેટ હોય છે કે હું તો આટલામાં ગયો હતો ને આટલામાં ગયો હતો, પાછો આવી ગયો ને, જોઈ લે મને. So if we want to give the punishment in the proper way for the violence, we have to give the proper treatment.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જે માણસ એક ગુનો કરે સાહેબ, આજે મારો છોકરો ગુનો કરતો હોય, જો હું બરાબરનો શક્તિ કરું સાહેબ, તો બીજી વખતે ગુનો ના થવો જોઈએ, અને તે છતાં થાય તો મને મારા છોકરાને એટલું વ્યસન જોઈએ.
ચલો અમજદ ખાન, અમજદ ખાન, મુકેશભાઈને આખરે પૂછી લઉં.
તો સાહેબ આજે ગુનેગારોને જો આપણે ડામી દઈએ અને આ ગુનેગાર બીજી વખત ના આવે ત્યારે હું માનીશ કે આપણા લો એન્ડ ઓર્ડરને આપણે ઓબે કરી રહ્યા છીએ, આપણે આપણા સંવિધાનને, આપણા કાયદાને, આપણા પોલીસ અધિકારીને આપણે ઓબે કરી રહ્યા છીએ.
અમજદ ખાન, મુકેશભાઈ, મુકેશભાઈ, એક
પણ સાહેબ ઊંધું થઈ રહ્યું છે.
મુકેશભાઈ, એક વસ્તુ અમજદ ખાને,
બધા જાણે છે, સત્તા ઉપર બેઠેલા હોય, વિરોધ પક્ષમાં બેઠેલા હોય કે જે પણ હોય, બધાને આખી સ્થિતિની સાહેબ ખબર છે.
ઓકે મુકેશભાઈ, અમજદ ખાને જે વાત કરી કે એક વાર વ્યક્તિ જો જેલમાં જાય છે ને તો એને પરવાનો મળી જાય છે કે હું દાદાગીરી કરી શકું છું, લુખાગીરી કરી શકું છું. નો ડાઉટ પોલીસ દ્વારા વરઘોડા કાઢવામાં આવે છે જે તે વિસ્તારના ગુનેગારના એના વિસ્તારમાં, તો ઉપરથી એક ઇમ્પ્રેશન એવી પડે છે કે આ તો બહુ ખતરનાક વ્યક્તિ છે, આ તો ગમે ત્યારે આપણને નુકસાન પહોંચાડી શકે, આપણને તકલીફ કરી શકે, એટલે એની ઇમ્પેક્ટ પણ ક્યાંક ઊંધી પડે છે એવું માનો છો મુકેશભાઈ કે આ સિસ્ટમ ક્યાંક બદલાવી જોઈએ?
ચોક્કસ દિલીપભાઈ, સિસ્ટમ બદલાવી જોઈએ એવું જ મારું કહેવું હતું. ને મેં તમને જે કહેવા માંગતો હતો પણ પેલા ભાઈને રાજકારણ કરવું હતું ને એટલે કૂદી પડ્યા કે મીડિયાને દોષ ના દેતો. હું તમને એવું કહેવા માંગતો હતો કે વિરોધ પક્ષ આખા દેશમાં ને ગુજરાતમાં ને અમદાવાદમાં બધી જ જાતના વિરોધ કરે છે, છતાં પણ વિરોધ પક્ષનું બોલવાનું બંધ કરો, મેં તમને એવું કહેવા માંગતો હતો. પણ હવે એ ભાઈને રાજકારણ જ કરવું હતું એટલે કે તમે મીડિયાને ના કહેશો. એટલે ભાઈ તમારી સરકારની
અરે કોંગ્રેસ આ વાત કયા મોઢે બોલે છે દિલીપ? મારે એટલું બોલવું છે કે પાટણમાં હમણાં થોડા દિવસ પહેલા કોંગ્રેસ ગુંડાઓએ હુમલો કર્યો,
એને તો પેલા જુઓ તમે, મને એ ખબર નથી પડતી, એને કોઈ વચ્ચે ના બોલે, એનો અવાજ મ્યુટ કરે એવું કહો છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હા
કોંગ્રેસના જ ગુંડાઓએ હમણાં હુમલો કર્યો પાટણની
એક મિનિટ હિરેનભાઈ પ્લીઝ, આપની વખતે મુકેશભાઈ નથી બોલ્યા.
ભાઈ એને ના પાડો ને, આ ભાઈની આદત જ ખરાબ છે
એ પક્ષ પક્ષીમાં પડ્યા વગર દેશ હિતની વાતની જરૂર છે,
પોલીસ ઉપર.
ભાઈ, તમે આમાં
એક મિનિટ,
ગુજરાત હિતની વાત જરૂર છે.
મતલબ જ નથી.
ક્રાઇમના વિરોધ કરવાની જરૂર છે.
અમજદભાઈ, અમજદભાઈ, અમજદ ખાન, એક મિનિટ, એક મિનિટ, મુકેશભાઈ, મુકેશભાઈ ને
હું ભારતીય જનતા પાર્ટીના નેતાને પણ વિનંતી કરીશ કે આજે આ વસ્તુ ક્યાંક અજાણા માણસો જોડે થઈ રહી છે. કાલે આનો ભોગ તમે કે હું કે મારો પરિવાર બની શકે છે.
અવાજ
અમજદ ખાન, એક મિનિટ, એક મિનિટ, મુકેશ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મુકેશભાઈને મોકો આપીશું કારણ કે છેલ્લો સમય.
આપણે દેશ હિતની વાત કરીએ, પાછા પક્ષીમાં ના પડીએ, એવી મારી વિનંતી છે મારા ભારતીય જનતા પાર્ટીના સાથીને.
જી મુકેશજી, આપની વાત મૂકો.
મારું ચોક્કસ એવું કહેવું છે કે ગુજરાતની પોલીસને પોતાની ક્ષમતા પ્રમાણે કામ કરવા દો, કોઈ જાતના રાજકીય હાથા ન બનાવો. મેં કે ઉપરથી ફોન આવે અને ગુનેગારને છોડી દેવો અથવા તો કોઈની અરજી ઉપર કાર્યવાહી ન કરવી. આવા ફોન કરવાના જો બંધ થઈ જાય ને તો પોલીસ એનું નિષ્પક્ષ કામ કરે, કારણ કે પોલીસને પાંગળી કરી દેવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં. અને એના માટે જ હું કહેતો હોઉં છું કે ગુજરાતની જનતાએ ભૂલ કરી છે 156 સીટ આપીને, જેનું પરિણામ ભોગવી રહી છે. રોજ થાય છે, રોજે રોજ તમે પણ બતાવો છો અને મીડિયામાં પણ આવે છે અને ન્યૂઝપેપરમાં પણ આવે છે.
ચલો, ઓકે મુકેશભાઈ, સમયની મર્યાદા છે, ચર્ચા લાંબી થઈ શકે છે મુકેશભાઈ, પણ સમયની મર્યાદા છે.
મોટો સુધારો જરૂરી છે.
પણ હિરેનભાઈ કોટકે ક્યાંક બચાવવાનો પ્રયાસ કર્યો છે કે 6 આરોપી હતા, બેને ઝડપ્યા છે અને ઝડપી પાડવા માટે હવે ટીમો પણ બનાવવામાં આવી છે. પડકારરૂપ ઘટના છે, એમણે સ્વીકાર્યું છે અને પોલીસ વિરુદ્ધ જે કોઈ છે જવાબદાર એની પણ કાર્યવાહી એની વિરુદ્ધ પણ થશે અને પોલીસનું મોરલ તૂટે છે. પોલીસ કાર્યવાહી કરી જ રહી છે, ગુનેગારોને પકડી રહી છે. સાથે જ જે પ્રમાણે મુકેશભાઈએ કહ્યું કે સામાન્ય માણસ ભયના ઓથાર હેઠળ જીવી રહ્યો છે. પોલીસ જો 24 કલાક કામ કરે છે તો કયા કામ આ પોલીસ કરે છે? જો કામ કરે છે તો આવી ઘટનાઓ કેમ ઘટે છે? સવાલ એમણે ઉઠાવ્યા. અને પોલીસ જ્યારે ક્ષમતા પ્રમાણે કામ નથી કરવા દેતા અને રાજકીય હાથા બને છે, ઉપરથી જ્યારે ફોન આવે છે અને પોલીસ દબાણમાં કામ કરે છે, ત્યારે પોલીસને મુક્ત મને અથવા મુક્તપણે કામગીરી કરવા દેવાની પણ મુકેશભાઈ વાત કરી રહ્યા છે. વાંક કોનો? તો મુકેશભાઈ કહી રહ્યા છે ગુજરાતની જનતાનો, કે જેણે 156 સીટો ભારતીય જનતા પાર્ટીને આપી છે, તો ગુજરાતની જનતા હવે આ ભોગવે એ પણ એમણે વાત કરી. અમજદ ખાને કહ્યું કે આરટીઆઈ કરીને વિગત માંગો તો તમને ખબર પડશે કે કેટલી સ્થિતિ ખરાબ છે. પોતાનો આક્રોશ એમણે વ્યક્ત કર્યો છે. દેશની જનતાને વિરોધ પક્ષ બનવું પડશે, કોઈ પણ પાર્ટીની અપેક્ષા રાખ્યા વગર આ દેશની જનતા અવાજ ઉઠાવે અને પોલીસ ડિપાર્ટમેન્ટની જવાબદારી છે, પણ એ જવાબદારી જે કોઈ છે એ બંધ બારણેથી થાય છે. પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આમ આ ક્યાંક જવાબદાર છે, એમણે કહ્યું તે પ્રમાણે. અને બાતમીદારો, ખાસ એમણે કહ્યું કે બાતમીદારો જે પોલીસના છે એ ગોરખધંધા કરાવે છે અને બાતમીદારોને બદલવાની ક્યાંક જરૂર છે. જો બાતમીદારો બદલાય તો ક્રાઇમ બંધ થશે. જોવાનું રહેશે કે આવનારા દિવસોમાં હવે પોલીસ ડિપાર્ટમેન્ટ કયા પગલાં ભરે છે અને કેવી રીતે આજે બેખોફ જે લુખા તત્વો બેફામ બન્યા છે એમનામાં ડર પેદા કરે અને સામાન્ય જનતાને રક્ષણ આપે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. હિરેન કોટક, અમજદ ખાન પઠાણ અને મુકેશ પંચાલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, આ હતી લોકમંચમાં ચર્ચા, અમદાવાદમાં લુખા તત્વો બેફામ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.